હરે રે તેથી હાથ તો મારા રાવર જોગીના હાબો પણ બુમે હજે હે વીર ખેતલા બેઠો. અરે રે તેથી વધામણા આવ્યા મારી તો હાઠ જોગણીના. પણ જગદંબા હે તમે જોગણી અને મારી જપીએ તિહારો જા. પણ અખંડ તારા હે દીવડા બરે. અરે રે મારી પરગટ તુમા જગદંબાયા પોયા. પણ મારી કુળની માં તમે કષ્ટ કાપજો અને મારી ભગવતી માં ભેરિયા વાળી કરજો મારી વા.
દીવાનજી,
જી મહારાજા.
આપણા રાજ્યની માલકોર કોઈ દેવી નામના ગુણગાન ગાઈ રહ્યું છે, તો હાલ ને હાલ તપાસ કરો.
હે ગઢવી, મારા બાદશાહનું ફરમાન છે કે તું હિન્દુની દેવીની ભક્તિ છોડી મારા અલ્લાહની બંદગી કર.
અરે દીવાનજી, અમે તો રહ્યા દેવી પુત્ર, એટલે અમારી દેવીની પૂજા કરી, પણ તારા અલ્લાહની બંદગી તો ન જ કરી હો.
હે ગઢવી, માની જાઓ તો તમારું ભલું થશે, નહીં માનો તો અમારા બાદશાહ સલામતની કચેરીમાં હાજર થવું પડશે.
અરે બાદશાહની કચેરી તો શું, પણ યમરાજની કચેરીમાં હાજર થવું પડે ને તો હું મોતથી ડરતો નથી.
સિપાહીઓ, આ એમ નહીં માને, અને પકડીને બાદશાહ સલામતની સામે હાજર કરો. મહારાજ, આપણા રાજ્યની અંદર જે દેવીના ગુણગાન ગાય છે તે આ ગઢવી.
હે ગઢવી, તારે મારા રાજ્યની અંદર રહેવું હોય તો તારી દેવીના ગુણગાન છોડી મારા અલ્લાહની બંદગી કર.
અરે બાદશાહ, તમે તો રાજ્યમાં રહેવાની જ વાત કરો છો, પણ મને કદાચ મોતની સજા આપો ને તો પણ હું તમારા અલ્લાહની બંદગી તો નહીં જ કરું.
હે મૂરખ, તું સમજતો નથી. દીવાનજી.
જી મહારાજ.
આ ગઢવીને કાળી કોટડીમાં પૂરીને મરચાનો ધુમાડે દો કે કેવી આવે છે એની હિન્દુની દેવ.
બહુ સારું મહારાજા.
દીવાનજી, આ ગઢવી માની જાય તો સારું, નકે કાલ સવારની કચેરી ભરાય ત્યારે આને રાજ્યમાં હાજર કરજો.
બહુ સારું મહારાજા.
હે બાદશાહ, સૂતો હોય તો જાગજે. હું ઓખાના મંડાણની ગાંડી દેવ તારા સપને આવીને કહું છું કે તારા રાજ્યની અંદર મારા ભક્તોને તું રંજાડ છે, માટે સમજી જા અને આ ત્રાસ ગુજારવાનું બંધ કરીશ તો તારું ભલું થશે.
જા જા હિન્દુડાની દેવી, તારાથી હું ડરતો નથી. તારાથી જે થાય તે પણ કરી લેજે.
ને રાજા કરણની વેળા થાય ત્યારે તારા રંગમહેલની. ઉઠો ઉઠો બાદશાહ સલામત, ઉઠો. ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો.
દાસી, જલ્દી બોલ, શું થયું?
બાદશાહ સલામત, આપના રંગ રાણીબા ધૂણે છે. જલ્દી ચાલો, તમે જલ્દી ચાલો.
નક્કી સાંજે સપનામાં આવી તો હિન્દુડાની દેવ ગાંડી જશે.
હે બાદશાહ, સામે જો, આ ગાંડી તો તારા સામે ઊભી છે.
ગાંડી, તું નક્કી મરવા જ આવી છો.
<laughs> બાદશાહ, જીવવા મરવાનું તો ઉપરવાળો નક્કી કરે છે, તારા જેવો પાપી નહીં.
અરે ગાંડી, તું મારી રાણી ધોણાઈ મને ડરવા આવી છો? તારાથી મારે ગઢનો કાંગરો પણ ન ખરે.
બાદશાહ, તારા પાપનો ઘડો ભરાઈ ચૂક્યો છે. તારું મોત હવે મારા હાથે નિશ્ચિત છે. યુદ્ધ કરવા માટે તૈયાર થઈ જા.
હે માં જગત જનની જોગણી, માં ગાંડી, તમને પૂછી હું બાર બાર ગામના બારોટા ખેલું છું. માં, તમારા તલવાર અને ત્રિશુલ તારા મઢમાં રાખું છું. માં ગાંડી, સદાય મારી ભેડે રહેજો.
અરે બેટા મૂળું, આ ઓખામાં તો શું, પણ આ ધરતી પર ગમે ત્યાં જા તોય તારો વાળ પણ વાંકો થવા દઉં તો આ ગાંડી દેવને કોઈ ઓળખે નહીં બેટા.
અરે માડી, કોક દીક મને વહેમી વેળા પડે ત્યારે માડી મારી વારે આવજો.
જા બેટા મૂળું જા, તારા જીવનમાં ગમે તેવી વસમી વેળા પડે, બસ એક વાર તારી આ ગાંડી દેવને યાદ કરજે. તરત તારી વાહરે આ ધરતી પર ન આવું તો હું ગાંડી દેવ નો કહેવાઉં.
હે માં, આ ઓખાની અંદર સેજક નામનો બાદશાહ ઉતર્યો છે અને મારી ભોળી પ્રજાને રંજાડે છે. માડી, હું તો નથી ડરતો, પણ મારા માણસો ડરે છે.
જા મૂળું, તને ધરતી પર કોલ દઉં છું કે ઓખામાં જઈ શેરડી પીલવાનો કીચુડો માંડ. જેમ શેરડી પીલાય એમ સેજકના બાદશાહને નો પી જાઉં તો ઓખાના મંડાણની ગાંડી દેવ નો કહેવાઉં.
બહુ સારું માડી.
આ ઓખાની અંદર ચીચડો માનનાર તું કોણ?
આ ઓખાની અંદર કીચડો મારનાર હું બારવટીયો મૂળું માણેક છું.
હે મૂળું, તને તો ખબર છે કે આ ઓખાની અંદર સેજક બાદશાહનું રાજ ચાલે છે. અહીંથી તારો ચીચડો ઉઠાવી લે, નહીતર
નહીતર તું શું કરી લઈશ?
હે મૂળું, તને અને તારા ચીચુડાને બેયને દરિયામાં ફેંકી દઈશ.
તો મારી આ તલવારના એક જ ઝાટકે તારું મસ્તક જુદું કરી નાખીશ. આ બાદશાહ મને નહીં પહોંચવા દે. હે માં ગાંડી, મારી વારે આવજે.
હે, મારા રસ્તામાં આડી આવનાર તું કોણ?
હું કોણ છું એ તો હવે તને ખબર પડશે. અરે મૂડું, મારું નામ લઈને તું બારવટું ખેલજે ને જ્યારે જાંગીના વાગતા હોય ને ત્યારે મને ગાંડીને યાદ કરજે. જો તારી વારે ન થાવ તો આ ધરતી પર હું ગાંડી દેવ ન કહેવાઉં. જો બેટા, કાયમ ધર્મના રસ્તે જ ચાલજે, અધર્મના રસ્તે ક્યારેય ન જાતો. કદી કોઈ ગરીબની આંતરડી ન દુભાવતો. આ ગાંડી દેવની આટલી શીખ યાદ રાખજે.
હા માં, હું સદા યાદ રાખીશ.
સરદાર, હવે આપણે શું કરશું?
અરે ભેરુ, પાટણપતિ ભૈરવસિંહ અંગ્રેજીનો ખટપટિયો છે. મારી કોઈ પણ બાતમી અંગ્રેજીની સાથે પહોંચાડે છે. તો આપણે અત્યારે પાટણ પર ટાટકી અને એની રયતને લૂંટી લઈ ખુદ ભૈરવસિંહ મારી સામે આવશે.
ખબરદાર, એક ડગલું પણ આગળ વધી શકો આ બંદૂકના તને વીંધી નાખીશ. તારા અંગ પર જેટલા ગહેણા છે તે ઉતારી મને આપી.
અરે, હું તો તમારી દીકરી સમાન ગયો. દીકરીના ઘરેણા ન ઉતારાયો.
દીકરી ભૈરવસિંહના રાજની, મારા ઓખાની નહીં. ઉતાર તારા ઘરેણા અને કદી જે તારા ભૈરવસિંહને કે ઘરેણા જોતા હોય તો ઓખા આવીને લઈ જાય.
અરે ખૂટલ, મને ખબર જ હતી કે તું પીઠ પાછળ જ ઘા કરીશ. અરે ખરો મળદ હોત તો સામે આવું તો ને, મારી રયત પર શું કામ નજર બગાડી?
અરે ભૈરવસિંહ, તને અહીં લાવવા માટે તો આ રૈતને લૂંટી હતી. તું ગોરા અફસરોને મારી બાતમી આપતો હતો, તો તને આ મૂળના મૂછનું પાણી દેખાડી દઈશ.
અરે મૂડું, તું નથી આવ્યો, તારું મોત તને અહીં ખેંચી લાવ્યું છે. તે સામે ચાલીને સિંહના મોઢામાં હાથ નાખ્યો છે.
ભૈરવસિંહ, સિંહના મોઢામાં તો સિંહ જ હાથ નાખે, સિંહારિયા નહીં.
અરે તારું મોત તો હું કાગડા કૂતરાથી પણ બદતર કરીશ.
અરે ક્યાં ગયો મારો ધીંગો ધણી? અરે માં ગાંડી, એકવાર તો મારી વારે આવો.
બેટા, મેં ગાંડીએ તો તને ના પાડી હતી ને કે ખોટા રસ્તે જાતો નહીં, છતાં તું મને પૂછ્યા વગર અવડા રસ્તે ચાલ્યો, એનું આ પરિણામ તો જોઈ લીધું ને દીકરા.
અરે માડી, સોરું કસોરું થાય, માવતર કમાવતર ના થાય. માં, હું હમણાં જ મરી જવાનો છું. માડી, મારી એક છેલ્લી તમન્ના છે કે મને એક વખત ગોમતીમાં નવડાવ.
મૂળું, તારી એક નહીં પણ એકવીસ તમન્ના પૂરી કરીશ. જો હમણાં ગોમતીને અહીં પ્રગટાવું.
હે ગાંડી, તારે પણ મૂળુનું સ્વર્ગમાં ભાથું લઈને જવું લાગે છે.
અભિમાની ભૈરવસિંહ, તો તું પણ મરવા માટે તૈયાર થઈ જા.
હે સુંદરી, આ જંગલમાં એકલી તું ક્યાં જાસ અને તું કોણ છો?
<laughs> અરે, મને ન ઓળખી? હું ઓખાના મંડાણની ગાંડી, અને તમે કોણ છો?
અમે ચારે પૂંછ છીએ.
હમ અને આ અડાબીડ જંગલમાં તમે ચારેય આમ ક્યાં જઈ રહ્યા છો?
અમે આ જંગલમાં ફરવા જઈ રહ્યા છીએ, તો તું પણ અમારી સાથે ફરવા ચાલ.
હું તમારી સાથે ફરવા તો આવું, પણ મારી એક શરત છે હો.
અરે બોલ બોલ ગાંડી, તારી શું શરત છે?
<laughs> તમે એક બાજોટ મંગાવો અને એને પૃથ્વી પર ઢાળો, અને મારી આ ચુંદડી હું આકાશમાં ઉડાડું. તમે ચારેય આ ચુંદડી સૌથી પાછી લાવશો ને, એની સાથે હું ફરવા જઈશ. તો બોલો, આ શરત તમને મંજૂર છે?
હા, અમને આ તારી શરત મંજૂર છે, તો ઉડાડ તારી ચૂંદડી.
ભલે, આ ઉડાડી.
અરે પહેલા તો ચૂંદડી હું જ લઈશ.
ના ના, પહેલા તો ચુંદડી હું જ લેવા જઈશ.
અરે પહેલા તો હું ચૂંદડી લેવા જઈશ તો જ ગાંડી મારી સાથે ફરવા આવશે, એટલે પહેલા તો હું જ લેવા જઈશ.
અરે મૂરખ પૂછ, હું તમને આકાશમાંથી નીચે ઉતરવા દઈશ ત્યારે તમારી સાથે ફરવા આવીશ ને, ત્યાં ત્યાં હું તમારું લોહી પી જઈશ.
ઓમ શક્તિ દેવાય નમઃ. ઓમ શક્તિ દેવ નમઃ. ઓમ શક્તિ દેવ નમઃ.
હે ઋષિઓ, તમારી ઘોર તપસ્યા જોઈ હું તમારા પર પ્રસન્ન થઈ છું. માંગો, તમારે જે જોતું હોય તે માંગો.
અરે માં, તો અમને એક વચન આપો.
હા બોલો, શું વચન આપું?
ફરી તો નહીં જાઓ ને?
ઋષિઓ, હું ઓખાના મંડાણની દેવી ગાંડી. વચન દીધા પછી ફરું તો આ દુનિયામાં કોઈ મને ઓળખે નહીં.
અરે માં, અમારે પૃથ્વી ઉપર પ્રદક્ષિણી કરવા જવું છે, તો તમારી પાસે અખે આ અને અમર દીવો છે એ અમને આપો.
ભલે. તથાસ્તુ. હે ઋષિઓ, હું મારું અખે પત્ર અને અમર દીવો તમને આપું તો છું, પણ મારી એક વાત યાદ રાખજો. હું જ્યારે દેશ રટણ કરીને પરત આવું ત્યારે મને એ પાછું આપજો, અને ભૂલે ચૂકે પણ કોઈને આપી ન દેતા, નહીં તો અનર્થ થઈ જશે.
અરે માં, અમારા પ્રાણના ભોગે અખે પત્ર અને અમર દીવાનું અમે રક્ષણ કરશું.
વે રમી લે, ફોજમાં રમી લે, વે રમે, વે મારા ફોજમાં ડુંગરનો રાજા રમે. લે દીકરા, ધરતી ઉપર એક ડગલું માં હાથ, એક ડગલા માં, એક ડગલું માં હાથ, એક ડગલા માં. એ ડગલે પગલે જો ધરતી નો ધ્રુજાવું ને એ તારા કાંગે રમનારું ખોલ નો બની જા. એ બતાવી દે ફોજમાં, આજ તારી તાકાત રે બધા.
એ બતાવ. પૃથ્વી ઉપર પાંચ ઋષિ જાય છે, જાઓ એની પાસે અમર દીવો અને આખા આકાશ સોંપ્યું તો પાંચ એમાં ચમત્કાર લાગે. ઋષિઓ બાળીને ભસ્મ કરી નાખીશ તમને.
અરે ગોધમા, આખે આપ અને અમર દીવો અમને માં ભગવતી ગાંડી દઈને ગઈ છે. અમારા પ્રાણના ભોગે એનું અમે રક્ષણ કરશું એવું અમે વચન આપ્યું છે. ભલે અમારા પ્રાણ જાય પણ અમે તને કદાપી નહીં સોંપ્યું.
ગોડ ભસ્મ.
અરે ગોધમાં એ ચાર ઋષિઓને તો મારી નાખ્યા અને ગોધમો મારી પાછળ પડ્યો છે, તો અખે આપ અને અમર દીવો લઈ અહીંથી હું ભાગીને નીકળી જઉં.
હે ઋષિ, ભાગી ભાગીને જઈ શીખ્યા, તું મારાથી નહીં બચ. હું ગોધમો રાક્ષસ, હું તને મારી નાખીશ, મારા બાળીને ભસ્મ કરીશ અને મારા તલવારથી તારા કટકા કરી નાખીશ.
અરે ગોધમો મારી પાછળ પડ્યો છે, એ મને નહીં જીવવા દે. તો લાય ગાંડીનું સ્મરણ કરું. ઓમ શક્તિ દેવી નમઃ. ઓમ શક્તિ દેવી નમઃ.
હે ઋષિ, મને અત્યારે શા માટે યાદ કરી?
અરે માં, ગોધમો અમારી પાછળ પડ્યો છે. ચાર ઋષિઓને તો મારી નાખ્યા, અમારી ઉપર વિપત આવી એટલે તમારું સ્મરણ કર્યું માં.
એમ વાત છે.